અરનાલા ગામે ઐતિહાસિક ખેડ સત્યાગ્રહ કિસાન રેલી યોજાઈ. કોંગ્રેસના અગ્રણીઓની હાજરી, ખેડૂતોની હાલત અંગે કેન્દ્ર સરકાર પર આક્ષેપો. ઓગણીસો ત્રેપનના ઘાસિયા સત્યાગ્રહની યાદમાં દર વર્ષે યોજાય છે રેલી. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના અરનાલા ગામે આજે ઐતિહાસિક ખેડ સત્યાગ્રહ કિસાન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ દ્વારા યોજાયેલી આ રેલીમાં કોંગ્રેસના રાષ્ટ્રીય મહામંત્રી મુકુલ વાસનિક, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, ધારાસભ્ય અનંત પટેલ સહિત વલસાડ જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષે પહેલી સપ્ટેમ્બરે વલસાડ જિલ્લામાં ખેડ સત્યાગ્રહની યાદમાં આ કિસાન રેલી યોજાય છે. આઝાદી બાદ આ વિસ્તારના આદિવાસીઓ, ખેડૂત મજૂરો જમીન વિહોણા હતા અને અહીંના માલેતદારોની જમીનમાં મજૂરી કરીને ગુજરાન ચલાવતા હતા. આથી વર્ષ ઓગણીસો ત્રેપનમાં ઉત્તમભાઈ પટેલ અને ઈશ્વરભાઈ દેસાઈના નેતૃત્વ હેઠળ ઐતિહાસિક ખેડ સત્યાગ્રહ શરૂ થયો હતો. આ આંદોલન ચૌદ વર્ષ સુધી ચાલ્યો હતો અને જેને ઘાસિયા સત્યાગ્રહ તરીકે પણ ઓળખવામાં આવે છે. અંતે દેશની તત્કાલીન વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીના હસ્તક્ષેપ બાદ આ વિસ્તારના ખેત મજૂરોને આશરે ચૌદ હજાર હેક્ટર જમીનના હક્કો મળ્યા હતા. આ સંઘર્ષના ઇતિહાસને યાદ કરવા કોંગ્રેસ દર વર્ષે કિસાન રેલી યોજે છે. આ વર્ષે યોજાયેલી રેલીમાં કોંગ્રેસના અગ્રણીઓ ખેડૂતોની હાલત અંગે ચિંતાઓ વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે આજના સમયમાં ગુજરાત સહિત દેશભરમાં ખેડૂતોની પરિસ્થિતિ અત્યંત દયનીય છે. કેન્દ્ર સરકારની કૃષિ નીતિઓના કારણે ખેડૂતોને ખેત પેદાશોના પૂરતા ભાવ મળતા નથી. આથી ખેડૂતોનું શોષણ વધી રહ્યું છે અને ખેતી ધંધો દિવસ પ્રતિદિવસ મુશ્કેલ બની રહ્યો છે. કોંગ્રેસના નેતાઓએ જણાવ્યું હતું કે ખેડૂતોને ન્યાયસંગત ભાવ મળે તે માટે આગામી સમયમાં વલસાડ જિલ્લાથી આંદોલન શરૂ કરવામાં આવશે. તેમણે કેન્દ્ર સરકાર પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ખેડૂતો માટે લાવવામાં આવતી યોજનાઓ માત્ર કાગળ પર જ સીમિત છે. અરનાલા ગામે યોજાયેલી આ રેલીમાં ઉષાબેન નાયડુ, લાલજીભાઈ દેસાઈ, અનંત પટેલ, કિશનભાઈ પટેલ, મિલનભાઈ દેસાઈ, દિનેશભાઈ પટેલ, વસંતભાઈ પટેલ, મેહુલભાઈ વશી, કુંજાલીબેન પટેલ, રાજેન્દ્ર ત્યાગી, સતીશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો અને સ્થાનિક લોકોએ ભાગ લીધો હતો. ઐતિહાસિક ખેડ સત્યાગ્રહની યાદમાં યોજાયેલી આ રેલીમાં ખેડૂતોના પ્રશ્નોને લઈને કોંગ્રેસે આગામી સમયમાં સંઘર્ષનો એલાન કર્યો હતો.
ન્યાય ન્યાયની આરાધના છે. સૌને સરખી વહેંચી રહી.
સાંપ્રત પરિસ્થિતિ છે કે કોંગ્રેસની સરકાર હતી, જમીનના માલિક બનાવતી હતી. ભારતીય જનતા પાર્ટીની સરકાર વિકાસના નામે આદિવાસી સમાજ પાસેથી જમીનો છીનવી રહી છે. આજે ચારે તરફ ભ્રષ્ટાચાર છે, રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તા, એ પ્રશ્ન આદિવાસી વિસ્તારના ભાઈઓ બહેનો આજે પૂછી રહ્યા છે. મોંઘું શિક્ષણ લીધા પછી દીકરા દીકરીઓને કાયમી નોકરીઓ નથી મળતી, સરકારી પદો પર કાયમી ભરતી નથી થતી. ત્યારે આજે સમગ્ર સભાએ સાથે મળી આદિવાસી સમાજના લોકોને જળ, જંગલ, જમીનનો અધિકાર મળે, જે દાવાઓ પેન્ડિંગ છે એનો સત્વરે નિકાલ થાય એના માટે ઠરાવ કર્યો છે. જે જમીન પર કબજા છે એની કાયમી સનદો મળે એના માટેનો ઠરાવ કર્યો છે. અને સાથે સાથે સરકારી પદો પર કાયમી ભરતી થાય, કોઈ કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રથા નહીં, પણ એને નાબૂદ કરીને કાયમી ભરતી કરવા માટે એક સંઘર્ષ કરવાનો સૌએ સાથે મળીને સંકલ્પ કર્યો છે. આ આદિવાસી સમાજની લડાઈમાં, એમની માગણીઓમાં, એમના ન્યાય માટે, એના હક અધિકારની લડાઈમાં સમગ્ર કોંગ્રેસ પાર્ટી એમની સાથે છે. સાથે મળી લડીશું અને આદિવાસી સમાજને એનો હક અધિકાર અપાવીશું.